મિત્રો મજામાં? તમે પણ I hope કે તમે મજામાં હશો. આપણે એક સરસ મજાની, તમે ધોરણ દસમાં અભ્યાસ કરતા હો અને ધોરણ દસમાં અભ્યાસ કરતા હોય ક્યાંક મૂંઝવણ અનુભવાતી હોય કે સાહેબ ગણિત કરવું છે પણ ક્યાંથી કરવું, કઈ રીતે કરવું, અમારા પ્રશ્નોનું નિરાકરણ કઈ રીતે આવે? તો મિત્રો ઘરે બેઠા તમારે તૈયારી કરવી હોય અને ઘરે જ બેઠા સરસ મજાની તૈયારી કરી અને ટોપ પર બનવું છે તો અમે તમારા માટે લાવ્યા છીએ એક સરસ મજાની સિરીઝ. તો જેનું સિરીઝ અહીંયા તમે જોઈ શકો છો બાજુમાં કે આ સિરીઝનું નામ અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા થંબનેલમાં તમે આ અહીંયા ચિત્ર દેખાય છે, આ ચિત્રમાં તમે જોઈ શકો છો કે આ સિરીઝમાં મળવાપાત્ર શું છે. તો આ સિરીઝમાં મળશે તમને topic wise, topic to topic, એક એક ટોપિકના એક એક રીતનો એક દાખલો, દરરોજ એક રીતનો એક દાખલો મળશે. આ એક રીતના એક દાખલા સિવાય હું અહીંયાથી તમને બે દાખલાની રકમ ફ્રીમાં આપીશ. એ રકમમાં એ કિંમતો મૂકીને તમારે જવાબ લાવવાનો. જો જવાબ આવે છે તો તમારે એ દાખલાની રીત તમને આવડી ગઈ. એના સિવાય ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ ટ્રીક પણ આપીશ કે આવા દાખલા હોય, એમસીક્યુ પૂછાય, ખરા ખોટા પૂછાય, ખાલી જગ્યા પૂછાય તો દસમાનો વિદ્યાર્થી કઈ રીતે એક મિનિટમાં જવાબ લાવી શકે એની પણ આપણે ચર્ચા કરીશું. જો એક વખતમાં ખબર પડે કે આ વિડીયોમાં શાયદ મજા આવી તો આ વિડીયોને બે વાર જુઓ. એ પહેલો સંપૂર્ણ આખો પહેલો પહેલો વિડીયો પહેલી વાર જુઓ છો તો આખો જુઓ, ફરી વાર તમને એવું લાગે ફરી વાર નથી થોડી ખબર પડી તો ફરી વાર જુઓ. તો આ રીતે તમારે એકથી બે વાર આ વિડીયોને જોવાનો છે. જ્યારે હું અહીંયા વિડીયો કેટલા મિનિટ, દસ મિનિટ, તમારે તૈયારીના દસથી પંદર મિનિટ આપવાનો છે એક દાખલા પાછળ, અને એ દાખલો તમને આવડી જશે, એની ગેરંટી મારી. તો ચલો આપણે વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ, દાખલાઓ કેવા પૂછાશે એની. તો અહીંયા આપણે પહેલી વાત કરી છે વાસ્તવિક સંખ્યાઓ. સાની સંખ્યા છે વાસ્તવિક સંખ્યા. હવે વાસ્તવિક સંખ્યાની અંદર હું ડિટેલમાં નથી કહેતો વાસ્તવિક સંખ્યા. આ વાસ્તવિક સંખ્યાની અંદર અલગ અલગ સંખ્યાઓ હોય. અલગ અલગ સંખ્યાઓ કેવી? તો કે આની અંદર જો તો પ્રાકૃતિક સંખ્યાઓ આવશે. પ્રાકૃતિક સંખ્યા અલગ અલગ સંખ્યાઓમાં કેવી હોય સાહેબ? પ્રાકૃતિક સંખ્યાઓ હોય. કેવી કેવી સંખ્યાઓ હોય? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ હોય. આ સિવાય ઘણી વખત પ્રશ્ન શામાંથી બનશે તો કે અસમ્ય સમય સંખ્યા. પહેલા લઈએ સમય સંખ્યા. સમય સંખ્યાઓમાંથી ઘણી વખત પ્રશ્ન પૂછાય છે. આ સિવાય વાત કરીએ અસમય સંખ્યા. કેવી? અસમય સંખ્યા. તો આજે શું શીખવાના છે? તો આ તો પહેલા ચેપ્ટરમાં આવશે પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય, પૂર્ણાંક સંખ્યા કોને કહેવાય, ધન પૂર્ણાંક કોને કહેવાય, ઋણ પૂર્ણાંક કોને કહેવાય, આ બધી બાબતો તો આવશે. પણ આની સાથે સાથે પરીક્ષાની અંદર તમને પૂછાય છે લસા અને ગુસ્સા શોધો. શું શોધો? લસા અને ગુસ્સા શોધો. આ આપણા માટે મહત્વ. પછી વિકલ્પોની અંદર પૂછાશે કે વર્ગમૂળમાં પાંચ એ ખાલી જગ્યા સંખ્યા છે, તો તેની સંખ્યા અસમ્ય સંખ્યા. આ શીખવા. તો આજના વિડીયોની અંદર સાહેબ શું ભણાવવાના? તો આજના વિડીયોમાં મિત્રો શું ભણાવવાનો છું? તો યાદ રાખજો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિત્રો એક જ પ્રશ્નની, અને એ પ્રશ્ન છે સાહેબ લસા કઈ રીતે શોધવો અને ગુસ્સા કઈ રીતે શોધવો. આપણે દાખલો આપીશું. આજે હું પહેલા એક દાખલો આપીશ, કાલે ફરી એક દાખલો લઈશ, પરમ દાડે ફરી એક દાખલો લઈશ, અને એના પછી એમસીક્યુ લઈશ, ત્યારે તમને મિત્રો પ્રાકૃતિક સંખ્યા, સમય સંખ્યા અને અસમય સંખ્યા શીખવાની, બરાબર? અવિભાજ્ય અવયવની રીતથી તમારે શું કરવાનું છે? લસા અને ગુસ્સા શોધવા. હવે પ્રશ્ન થાય સાહેબ અવિભાજ્ય અવયવ એટલે શું? ચાલો તમને પ્રશ્ન આપણે એક એક શબ્દને સમજવો છે ધ્યાનથી. પહેલા આપણે સમજીએ અવિભાજ્ય અવયવ એટલે શું. હવે અવિભાજ્ય અવયવની રીત કોણે આપી? તો પહેલા સવાલ થાય સાહેબ આપનાર કોણ? તો આ આપનાર ગણિતશાસ્ત્રી હતા જેનું નામ છે ઇરેટોસ્થનીસ. કોણ હતા? ઇરેટોસ્થનીસ. પરીક્ષામાં આવા પ્રશ્નો ના પૂછાય, પણ જીકેમાં આવો પ્રશ્ન તમે કોઈને પૂછવો હોય તો પૂછી શકો કે અવિભાજ્ય અવયવ કોણે આપ્યા? તો ઇરેટોસ્થનીસે. આમને આપ્યા હોવાથી આમને આપ્યા હોવાથી આમને જ આપણે કહીશું ઇરેટોસ્થનીસ પદ્ધતિ. ઇરે ઇરેડો ઇરેટોસ્થનીસ પદ્ધતિ, ઇરેટોસ્થનીસ પદ્ધતિ. તો તમને પરીક્ષામાં પ્રશ્ન એવો પૂછે ક્યારે કે ઇરેટોસ્થનીસ પદ્ધતિ એટલે કઈ પદ્ધતિ? તો ઇરેટોસ્થનીસ પદ્ધતિ એટલે આપણી કઈ અવિભાજ્ય અવયવની પદ્ધતિ. હવે સાહેબ અવિભાજ્ય અવયવ કઈ રીતે? તમે ધોરણ પ્રાઇમરીમાં તમે શીખી ગયા, એટલે કે ધોરણ છ સાતમાં આવું ભણતા હતા. પચીસના અવયવ પાડો. પહેલા આપણે આવું ભણ્યા, પચીસના અવયવ પાડો. આવો દાખલો આવતો ધોરણ છઠ્ઠામાં, પચીસના અવયવ પાડો. તો આપણે પચીસના કઈ રીતે અવયવ પાડતા હતા? તમે આવું પાડું કરતા પચીસ પચીસ એટલે કોના ઘડિયામાં આવે? તો સાહેબ પાંચ વડે ભાગી શકાય. એટલે આપણે કહેતા હતા પાંચ વડે ભાગી શકાય, પાયો પાયો પાંચ ગુણ્યા પાંચ, પાયો પાયો પચીસ થાય. અહીંયા એક પંચા પાંચ, આવું કરતા હતા. હવે આના આધારે આપણે લખતા હતા કે પચીસના અવયવ, પચીસના અવયવ કેટલા થાય? તો પચીસના અવયવ એટલે આપણે કહેતા હતા પાંચ, આ બંનેનો ગુણાકાર એટલે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા એક. લખવું હોય તો શું લખાય? પાંચનો વર્ગ ગુણ્યા. તો આ આપણે શું અવિભાજ્ય અવયવની રીતે, એટલે કે માત્ર શું પાડતા હતા? અવયવ. શું પાડતા હતા? અવયવ. એક રીત અવયવ પાડવાની આ છે. બીજી રીત કઈ છે? ધારો કે આપણે પચીસના અવયવ પાડવા છે, તો પચીસના અવયવ પાડવા માટે તમારી બુકમાં આપી એક રીત જે આ રીતે છે. તો કે પાંચ એટલે પચીસ એટલે પાંચ ગુણ્યા પાંચ એટલે પાયો પાયો પચીસ. પચીસ શું કરવાનું કે સાહેબ એકના ઘડિયામાં પાંચ આવે તો કે હા એક પંચું પાંચ. અહીંયા લખવું તો લખી શકાય પચીસના અવયવ. પચીસના અવયવ કયા કયા પડશે? તો પાંચ ગુણ્યા પાંચ, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા એક. એટલે કહેવું હતું કેટલું શકાય? પાંચનો વર્ગ ગુણ્યા એક, પાંચનો વર્ગ ગુણ્યા એક. આ પદ્ધતિ થઈ ગઈ. તો જે આ અહીંયા મેં પચીસના અવયવ પાડ્યા અને અહીંયા પચીસના અવયવ પાડ્યા, બંનેમાં શું કામ કર્યું છે? અવયવ જ પાડવાનું. એટલે અવયવ ભાગ્ય અવયવ બે રીતે અવયવ પાડવા, અવિભાજ્ય અવયવની રીતે અવયવ પાડવા. ક્લિયર સમજાશે? અવિભાજ્ય અવયવ કોને કહેવાય? તો અવિભાજ્ય અવયવ એટલે જે આપણે સામાન્ય રીતે અવયવ પાડીએ એને શું કહેવાય? અવિભાજ્ય અવયવ કહે છે. હવે અવિભાજ્ય અવયવ આપનાર કોણ? તો કે ઇરેડોસ્થનીસ. હવે ઇરેડોસ્થનીસે આપી આ પદ્ધતિ, એટલે આ પદ્ધતિને કઈ પદ્ધતિ કહેવાશે? ઇરેડોસ્થનીસ પદ્ધતિ કહેવાય. પચીસના ફેક્ટર પાડતા શીખ્યા. તમને કોઈ પૂછે કે પચીસના અવયવ કઈ રીતે પડાય, તો આ રીતે પાડી શકો, આ રીતે પણ પડાય અને આ રીતે પણ પડાય. તો આપણે પહેલા કયા ભણીશું કે સાહેબ આ રીતે. આ દાખલો કઈ રીતે ભણીશું? આ રીતે. હવે દાખલાને ફરીવાર રકમ, અહીંયા તમે રકમ જોઈ શકો. રકમ શું લખેલી છે? છન્નું અને ચારસો ચારના અવિભાજ્ય અવયવની રીતે લસા અને ગુસા શોધો. પછી કોના પાડીએ? પછી પાડીશું આપણે ચારસો ચાર. તો પહેલા આપણે પાડવા છે છન્નુના અવયવ. કોના? છન્નું. છન્નું એટલે છન્નુના અડધા બે વડે ભાગી શકાય? તો કે હા, બે વડે ભાગી શકાય. તો છન્નુને બે વડે ભાગો, એટલે આપણે કહેવું તો બે વડે ભાગવાનું, છન્નુના અડધા અડતાલીસ, છન્નુના અડધા અડતાલીસ, અડતાલીસના અડધા કેટલા થાય કે સાહેબ ચોવીસ, અડતાલીસના અડધા ચોવીસ. ત્યાર પછી કેવું હોય ચોવીસ એટલે બાર દુ ચોવીસ, ચોવીસના અડધા બાર. અહીંયા કેવું હોય તો કે સાહેબ છ ના અડધા, બારના અડધા છ, એટલે બારના અડધા છ. હવે છ કોના ઘડિયામાં આવે? તો ત્રણ દુ છ, ત્રણ દુ છ અને ત્રણ એકા ત્રણ, ત્રણ એકા. ક્લિયર? આટલી બાબતો અહીંયા સમજાય છે. જુઓ છન્નુના ફેક્ટર કયા પડશે? તો આપણે પછી લખીએ તો અહીંયા તમારે લખવું પડે કે છન્નુના અવયવ, છન્નુના અવયવ કયા પડશે? તો છન્નુના અવયવ પડશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા. તો અહીંયાથી તમે ગણો એક બે ત્રણ ચાર પાંચ, તો અહીંયા બે ચાર ને પાંચ, બે નો કેટલી વખત ગુણાકાર કે સાહેબ પાંચ વખત, બે ની પાંચ વખત ગુણ્યા ત્રણ ગુણ્યા એક ગુણ્યા ત્રણ ગુણ્યા એક. આ કોના અવયવ પડી ગયા? તો આ છન્નુના અવયવ. કોના અવયવ પડ્યા? છન્નુના અવયવ. હવે છન્નુના અવયવ તો આટલા પડ્યા. આની સાથે સાથે હવે આપણે ચારસો ચારના અવયવ પાડીશું. કોના અવયવ પાડવા છે? ચારસો ચારના. અહીંયા હું પાડું છું ચારસો ચારના અવયવ. હવે ચારસો ચારના અવયવ પાડવા છે. ચારસો ચાર એટલે કહેવાય સોને. હવે બસો બે કોના ઘડિયામાં આવે? તો કે એકસો એક ગુણ્યા બે. હવે એકસો એક કોઈના ઘડિયામાં આવે? ત્રણ તરી નવ તો ના આવે. તો કે આ એક અવિભાજ્ય સંખ્યા છે એકસો એક ગુણ્યા. તો આપણે ચારસો ચારના અવયવ અહીંયા લખીએ નીચે. તો અહીંયા આપણે કહેવું હોય તો કહી શકાય ચારસો ચારના.
અવયવ. ચારસો ચારના અવયવ કયા કયા પડશે? તો બે ગુણ્યા બે ગુણ્યા એકસો એક, એકસો ને એક. કેવો હતો પાડ્યા? તો કે છન્નુના અવયવ, છન્નુના અવયવ. હવે છન્નુના અવયવ કયા કયા પડશે? તો એક પડશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે, બેની પાંચ ઘાત ગુણ્યા ત્રણ ગુણ્યા એક. આને કહેવું હોય તો કહી શકાય બેની પાંચ ઘાત ગુણ્યા ત્રણ ગુણ્યા એક. પછી ચારસો ચારના અવયવ, ચારસો ચારના અવયવ. હવે ચારસો ચારના અવયવ કયા કયા પડ્યા? તો મિત્રો ચારસો ચારના અવયવ પડ્યા બે ગુણ્યા બે ગુણ્યા એકસો એક ગુણ્યા એક. બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા એક, એટલે બેની પાંચ ઘાત ગુણ્યા ત્રણ ગુણ્યા એક. ત્યાર પછી આપણે વાત કરીએ ચારસો ચારના અવયવ કયા કયા પડશે? તો બે ગુણ્યા બે ગુણ્યા એકસો એક ગુણ્યા એક. અહીંયા કહેવું હોય તો કહી શકાય મિત્રો બેની બે ઘાત ગુણ્યા એકસો એક ગુણ્યા એક. હવે આપણે શું શોધવું? પહેલા શોધીશું આપણે ગુસ્સા. શું શોધીશું? ગુસ્સા. તો બે સંખ્યાનો ગુસ્સા શોધવો છે. ગુસ્સા ગુસ્સા સાના સામે છન્નું અને એકસો ચાર, ચારસો ચાર, એટલે પહેલા લખવાનું છન્નું અને ચારસો ચાર. આનો ગુસ્સા શોધવો તો સિમ્પલ સાદી ભાષામાં યાદ રાખે કે અહીંયા બે કેટલા છે? તો એક, તો અહીંયા એક બે, બંને સંખ્યામાં હોય એવી સામાન્ય લઈએ બે તો બે. તો અહીંયા પહેલા કેટલા લખવાનું કે સાહેબ બંનેમાં બે વખત દે દે છે. પછી એકસો એક ઉપર નીચે છે તો કે નથી, તો નહીં લેવાય. જેની અંદર મહત્તમ ઘાતો હોય, અહીંયા એક છે તો કે આ એક લઈ લેવાની, બરાબર લીધો. હવે શું કરવાનું? બે દુ ચાર ગુણ્યા એક, ચાર એકા ચાર. તો અહીંયા આપણને ગુસ્સા કેટલો મળશે? તો ગુસ્સા મળશે, ગુસ્સા છન્નું અને ચારસો ચારનો ગુસ્સા કેટલો મળશે? છન્નું અને ચારસો ચારનો ગુસ્સા મળશે આપણને ચાર. કેટલો મળશે? ચાર. હવે શું શોધવાનું છે? તો હવે આપણે શું શોધીશું મિત્રો? લસ્સા. શું શોધીશું? લસ્સા. તો લસ્સા શોધવા માટે આપણે શું કહીશું? લસ્સા કોનો શોધવો છે? છન્નું અને ચારસો ચારનો. છન્નું અને ચારસો ચારનો મિત્રો લસ્સા શોધવો છે. તો હવે તો અહીંયા બેની બે ઘાત, અહીંયા બેની પાંચ ઘાત. તો આપણે લસ્સામાં બેની પાંચ ઘાત, એટલે કે લસ્સાની અંદર જો સામાન્ય ઘાત આપેલી હોય તો સૌથી મોટી ઘાતવાળી સંખ્યા પસંદ કરવાય. તો અહીંયા કઈ બે મોટા, પાંચ ને મોટા, તો અહીંયા તમે કહેશો પાંચ મોટા. કેટલા મોટા? પાંચ. એટલે અહીંયા બેની પાંચ ઘાત લઈશું. હવે ત્રણ ઉપર છે પણ નીચે નથી, તો લસામાં આપણે ત્રણને પણ લઈ લઈશું. હવે ઉપર જો ઉપર અહીંયા નીચે એકસો એક છે, ઉપર એકસો એક નથી, છતાં પણ એકસો એક લઈ લેવા પડશે, ગુણ્યા એક. હવે બેની પાંચ ઘાત, બેની પાંચ ઘાત એટલે કેટલા થાય? બે દુ ચાર દુ છ, બેની પાંચ ઘાત એટલે બે નું અહીંયા કેવું તો બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ.
તો બત્રીસ ગુણ્યા ત્રણ ગુણ્યા એકસો ને એક બરાબર કહેવો તો જવાબ કેટલો આવશે? નવ હજાર છસો ને છન્નું. જવાબ કેટલો આવશે આપણો? નવ હજાર છસો છન્નું. આપણને લસા કેટલો મળ્યો? તો કે આનો લસા મળે છે આટલો. હવે આપણે છેલ્લે કન્ક્લુઝન લખવું પડે, તો કન્ક્લુઝનમાં શું લખીશું? તો કન્ક્લુઝનમાં આપણે આવું લખી શકીએ કે આમ આમ છન્નું અને ચારસો ચારનો છન્નું અને ચારસો ચારનો અવિભાજ્ય અવિભાજ્ય અવયવની રીતે અવિભાજ્ય અવયવની રીતે લસા અને ગુસ્સા, લસા પહેલા આપણે લખીએ ગુસ્સા કેટલો મળે? તો કે ગુસ્સા ચાર અને આપણને લસા કેટલો મળશે? તો લસા મળે છે લસા નવ હજાર છસો છન્નું પ્રાપ્ત થાય છે, તે મળે છે. ક્લિયર? આ બાબત તમને અહીંયાથી આવડવી જોઈએ. તો આ હતો સરસ મજાનો દાખલો. હવે એકસો સત્તર અને ત્રેવીસનો અવિભાજ્ય ત્રેવીસનો અવિભાજ્ય અવયવની રીતે અવિભાજ્ય અવયવની રીતે ગુસ્સા અને લસા શોધો. ગુસ્સા અને લસા શોધો. બીજા નંબરનો પ્રશ્ન મિત્રો લખવાનો છે. એકસો પચીસ અને પચાસનો અવિભાજ્ય અવયવની રીતે અવિભાજ્ય અવયવની રીતે ગુસ્સા અને લસા શોધો. ગુસ્સા અને લસા શોધો. બરાબર? આ તમારે બે પ્રશ્નો છે. એક તમારે નોટબુકમાં ઉતારવા હોય તો ઉતારી લો. તમારી પાસે ટાઈમ છે, આ બે દાખલાની રકમ લખી દો અને આ બંને દાખલા તમારે મેં જે આગળની રીત શીખવાડી એ રીત પ્રમાણે ગણવાના. તો ગણી અને જવાબ તમારે ક્યાં આપવાનો છે મને? તો આનો જવાબ ગણી વિડીયામાં તમે પોઝ કરી દેવાનો, વિડીયાને ઊભો રાખવાનો અને આ બંને જવાબ શું લખવાના? ગણવાના. તમારે શું કરવાનું? જાતે ગણવાનું. જાતે ગણી અને શું કરવાનું છે? તમારા નીચે લખેલું છે સી કોમેન્ટ. આ કોમેન્ટ બોક્સની અંદર તમારે મને શું આપવાનું છે? તમારો આન્સર, જે જવાબ મળે એ આપવાનો. જવાબ આપવો કઈ રીતે આપવાનો? તો મિત્રો પહેલાનો જવાબ શું આવે? તો માની લો કે પહેલાનો જવાબ આવે તો પહેલાનો, પછી બીજાનો જવાબ આવે બીજા, અને સાથે લખવાનું છે કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. જો વિડીયો ખરેખર ગમ્યો હોય, પરીક્ષા માટે યુઝફુલ લાગ્યો હોય તો અમારી ચેનલને આજે સબસ્ક્રાઈબ કરો અને